દાહોદ જિલ્લામાં વાહન ચોરી અને લૂંટની ઘટનાઓને રોકવા માટે દાહોદ એસપી ડૉક્ટર રાજદીપસિંહ ઝાલાના નેતૃત્વમાં એલસીબી, એસઓજી સહિતની ટીમોને હાલ શિયાળાની ઋતુમાં નાઇટ પેટ્રોલિંગ તેમજ કોમ્બિંગ માટે ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. જે અંતર્ગત એલસીબી પોલીસ ઝાલોદ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી તે સમયે રાજસ્થાન ગુજરાત બોર્ડર ઉપર બે વાહન ચાલકોને ફિલ્મી ઢબે પીછો કરી તેમની પાસેથી વગર નંબરની બે બાઇકો કબજે કરી હતી અને પોલીસે તેમની સ્ટાઇલમાં પૂછપરછ હાથ ધરતા ચોંકાવનારા ખુલાસા થયા હતા. ઉપરોક્ત બંને બાઇક સવારો રાજસ્થાનના કુશલગઢના બાંસવાડા હોવાનું સામે આવ્યું છે અને આ બંને બાઇક ચોરોએ વડોદરા શહેરમાંથી 10 જેટલી બાઇકોને ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. પોલીસે આ 10એ 10 બાઇકોને દાહોદ જિલ્લાના અનાસ ગામમાં આવેલી કોતરમાંથી કબજે લીધી છે. આ સમગ્ર મામલે આજે દાહોદ એલસીબી પોલીસ ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી, જેમાં ડીવાયએસપી એચક્યુ સાજિદ રાઠોડે વિસ્તૃત માહિતી આપી હતી. આ બાઇક ચોરો વિશે શું કહેવું છે તેમનું જોઈશું આ રિપોર્ટમાં.
દાહોદ જિલ્લામાં વાહન ચોરીઓના બનાવો બનતા અટકાવવા માટે તથા જે ગુનાઓ બનેલા છે, નોંધાયેલા છે, તેઓને શોધી કાઢવા માટે એસપી સાહેબ તરફથી એલસીબીના પીઆઈ શ્રી ગામેતી સાહેબને સૂચના અને માર્ગદર્શન આપવામાં આવેલું, જેના આધારે ગામેતી સાહેબે વાહન ચેકિંગ માટેની અલગ અલગ ટીમો બનાવેલી, જે પૈકી પીએસઆઈ એસ જે રાઠોડ નાઓની ટીમ ચાકલિયા વિસ્તારમાં વાહન ચેકિંગમાં હતા. એ દરમિયાન એક મોટરસાયકલ ઉપર બે ઈસમો જઈ રહ્યા હતા. તેઓને ઊભા રહેવા માટે ઈશારો કરતા ઊભા રહેલા નહીં અને ભાગવાની કોશિશ કરેલી, જેથી શંકાસ્પદ જણાતા તેઓને વ્યૂહાત્મક પીછો કરી અને તેઓને ઝડપી લીધેલા. આ ઈસમો પાસે જે તે મોટરસાયકલના કાગળો તથા ડોક્યુમેન્ટ વગેરેની માંગણી કરતા તેઓ પાસે કાંઈ હતું નહીં, જેથી શંકાસ્પદ લાગતા તેઓને એલસીબી કચેરીએ લાવી ઘનિષ્ઠ યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા આ ઈસમોએ સદર બાઇક તેમજ બીજા પણ બાઇકો ચોરેલા હોવાનું જણાઈ આવેલું. જે બાઇક ચોરીની બાઇકો તેઓએ છુપાવેલી હતી, તેઓની સ્વેચ્છાએથી તેઓએ રજૂ કરતા અમોએ અલગ અલગ જગ્યાઓએથી કુલ 10 મોટરસાયકલો ચોરી.
તો તસવીરમાં બંને બાઇક ચોરોને આપણે જોઈ લીધા. આ વડોદરા જિલ્લાની 10 બાઇકો કબજે કરી છે. પોલીસે મહત્વપૂર્ણ સફળતા મળી છે. પોલીસ હવે આ બંને બાઇક ચોરોની તેમની સ્ટાઇલમાં તપાસ કરી રહી છે. રિમાન્ડ મેળવશે અને રિમાન્ડ દરમિયાન ઉપરોક્ત બાઇક ચોરો સાથે અન્ય કેટલા લોકો સંડોવાયેલા છે, દાહોદ જિલ્લામાં પણ આ લોકોએ કોઈ બાઇક ચોરીની ઘટનાને અંજામ આપી છે અથવા અન્ય કોઈ સાથીદારો મારફતે દાહોદ જિલ્લામાં બાઇક ચોરીને અંજામ આપી છે, વડોદરામાં આ લોકો બાઇક ચોરી કરતા હતા ત્યાં કોણ એમનો મદદગાર હતો, આ ચોરેલી બાઇકો તે ક્યાં વેચતા હતા, કોની જોડે સંડોવાયેલા હતા. એટલે હવે દાહોદ પોલીસ રાજસ્થાન અને ગુજરાત આ બંને રાજ્યોમાં તપાસનો દોર લંબાવશે અને આગામી સમયમાં કદાચ ચોંકાવનારા ખુલાસા પણ બહાર આવે તેવી વકી હવે જોવાઈ રહી છે. વિડીયોનો તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવો.